રાજકોટ ધોરાજીના ભોળા ગામમાં અધિકારીઓની મનમાનીથી લોકો ત્રસ્ત તલાટી મંત્રી છેલ્લા દસ મહિનાથી અદ્રશ્ય રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સામે ગ્રામજનોમાં ભારે રોષ છવાયો છે ગ્રામ પંચાયતમાં પોતાની ફરજમાં નિષ્કાળજી દાખવતા ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે ગ્રામ પંચાયતમાં તલાટી ઘણા સમયથી ઓફિસ આવતા ન હોવાથી લોકોના ઘણા અગત્યના કામ અટકી પડ્યા હાલાકી ભોગવવી પડી રહી છે ગ્રામજનો પોતાના પ્રશ્નોને લઈને પંચાયતની ઓફિસે પહોંચતા ગ્રામ પંચાયતની ઓફિસે માત્ર પટ્ટાવાળા ઓફિસ ખોલી પંખા લાઇટો ચાલુ કરી બેઠા હોય ગ્રામજનોને ઉદાસ મૂઢે પરત ફરવું પડે છે પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ પરિસ્થિતિ ઊભી થવા પામી છે જેથી ગ્રામજનોના પ્રશ્નો હલ થતા નથી પંદર દિવસે એકાદ મંત્રી સાહેબ આવે છે પંખાની હવા ખાઈને નીકળી જાય છે બીજી બાજુ અધિકારીઓની મનમાની કહો કે લોલમ લોલ ગતિથી ચાલતું અધિકારી રાજગણો કારણ કે છેલ્લા દસ મહિનાથી મંત્રી પગાર નથી થયો પંચાયતમાં તલાટી કમ મંત્રી જેમનો એરિયાસ ના મળ્યો હોવાથી જેમનો પગાર ના મળ્યો તેના કારણે તલાટી મંત્રી છે તે પાંખી હાજરી હોય છે તલાટીના કહેવા પ્રમાણે છેલ્લા દસ મહિનાથી પગાર થયો નથી જેથી ત્રસ્ત હોવાથી તેના જ કારણે હાલ ગ્રામ પંચાયત ખાતે આવી નથી રહ્યા આજરૂજ તલાટી તાલુકા પંચાયત ખાતે પહોંચી તાલુકા વિકાસ અધિકારીને

સાહેબ જે ભોરા ના માં જે છે આ ચાવી ને તમને શિક્ષા સોંપી દીધા અત્યારે શું કારણ શું છે કર્મચારી છે કે દસ મહિનાનો પગાર નથી શું કેશો

શું તમે શું આગળ શું પગલા લેશો ભાઈ હાલ અત્યારે કોઈ નથી તો એના માટે શું વ્યવસ્થિત કરશો